પ્રધાનમંત્રી જ્યારે આવવાના હોય, કોઈ સભા કરવાના હોય કે પછી કોઈ રેલી કરવાના હોય, ત્યારે અમુક નેતાઓની ઘરબંધી થતી હોય છે, જેથી તેઓ કોઈ દેખાવો ના કરે. પણ બે હજાર સોળમાં આમ આદમી પાર્ટીના એક કાર્યકર્તાને અટકાયત કરવી એક પીઆઈને મોંઘી પડી છે. કોર્ટે પીઆઈ પર ક્રિમિનલ કેસ દાખલ કરવાનો હુકમ કર્યો છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આપણે આ વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા અને હમણાં આમ આદમી પાર્ટી સાથે છેડો ફાડી કોંગ્રેસમાં જોડાઈ જનાર bheemabhai chaudhary પર બે હજાર સોળમાં પોલીસ દ્વારા બળજબરી કરવામાં આવી હતી. નવ ડિસેમ્બર બે હજાર સોળના દિવસે તેમના મિત્રો સાથે તેઓ વાત કરી રહ્યા હતા. તે સમયે અચાનક અજાણ્યા સિવિલ ડ્રેસમાં સાત શખ્સો આવે છે, જેઓ પોતે કોણ છે, ક્યાંથી આવે છે અને શું કામ તેમને લઈ જવામાં આવી રહ્યા છે તેની જાણ કર્યા વગર જ તેમને ઢસડીને લઈ જવામાં આવ્યા. આટલું જ નહીં પણ bheemabhai chaudhary સાથે ગાળાગાળી કરીને તેમને માર પણ મારવામાં આવ્યો. આ બાદ તેમને પોલીસ વાનમાં બેસાડી palanpur હેડક્વાર્ટર લઈ જવામાં આવ્યા. ત્યારબાદ બીજા દિવસે બંનેને પોલીસ વાન મારફતે ડીસા શહેર ઉત્તર પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમને કહેવામાં આવ્યું હતું કે વડાપ્રધાનની જાહેર સભા હોવાથી સુલેહ શાંતિનો ભંગ ન થાય તે માટે તેમની અટકાયત કરવામાં આવી. હવે આ બાદ bheemabhai chaudharyએ ડીસા કોર્ટમાં ફરિયાદ કરી. ત્યારબાદ કોર્ટમાં કેસ ચાલ્યો અને હવે બે હજાર ચોવીસમાં રજૂ પુરાવા ધ્યાને લઈ કોર્ટે ફરિયાદને ક્રિમિનલ કેસ રજીસ્ટર કરવા તેમજ એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ જે એચ સિંઘવ સામે આઈપીસીની કલમ ત્રણસો ત્રેવીસ, બસો ચોરાણું મુજબ અને સીઆરપીસીની કલમ બસો ચાર મુજબ સમન્સ ઇસ્યુ કરવાનો હુકમ કર્યો છે. ત્યારે આ બાબતને લઈને bheemabhai chaudharyનું શું કહેવું છે તે એકવાર સાંભળી લઈએ.
નવ બાર બે હજાર સોળમાં એલસીબી પીઆઈ જે સિંધવ દ્વારા અમારા ઉપર ખોટો કેસ કરવામાં આવ્યો, અમને મારઝૂડ પણ કરવામાં આવી, ગાળાગાળી અમારા સાથે કરવામાં આવી. બનાવ એવો હતો કે નરેન્દ્ર મોદીની palanpurની અંદર એક સભા હતી અને એ સભાને લઈને ત્યારે હું આમ આદમી પાર્ટીમાં હતો, તો એ વખતે મારા ઉપર કે તમે તોફાન કરવાના છો, કાળા વાવટા ફરકાવવાના છો, તો આ બાબતને લઈને જે ઇન્ચાર્જ એલસીબી પીઆઈ હતા જે સિંધવ, તો ખૂબ અમને ગાળાગાળી કરી, અમારા સાથે મારઝૂડ કરી અને અમારા ઉપર ખોટી એકસો એકાવન અને એકસો અઠ્યાસી વગેરે કલમો અમારા ઉપર દાખલ કરીને અમારી અટકાયત કરેલી. પરંતુ વારંવાર જ્યારે આવા કોઈ મુખ્યમંત્રીના કાર્યક્રમ હોય, સંત્રી મંત્રીના, ભાજપના કોઈ મંત્રીઓના કાર્યક્રમ હોય, ત્યારે દર વખતે પોલીસ દ્વારા અમારી અટકાયત વારંવાર કરવામાં આવે, અમને અપમાનિત કરવામાં આવે, આ પ્રકારના વારંવાર ઘટનાઓ ઘટી હતી. જ્યારે જે સિંધવ એલસીબી પીઆઈએ પણ આ જ પ્રકારનો અમારા સાથે વર્તાવ કર્યો, એટલે ન છૂટકે અમે ડીસા નામદાર કોર્ટની અંદર અમારા એડવોકેટ માનનીય Shri R H Thakkar, Subhashbhai Thakkar, P R Solanki અને આર કે ચૌહાણ પણ આ મારા કેસની અંદર સાથે રહ્યા અને સુભાષભાઈ ઠક્કર, એસયુ ઠક્કર નામથી ઓળખાય છે, તેમની ધારદાર રજૂઆતના કારણે આજે અમને નામદાર શર્મા સાહેબની કોર્ટની અંદર ન્યાય મળ્યો છે. આજે શર્મા સાહેબે હુકમ કર્યો છે કે તાત્કાલિક ક્રિમિનલ કેસ રજિસ્ટ્રી દાખલ કરવો અને જે સિંધવ જે એલસીબી પીઆઈ હતા એમના ઉપર તાત્કાલિક સમન્સ દાખવવાનો આજે હુકમ કર્યો છે. આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આજે મને ન્યાય મળ્યો છે અને આવી રીતે ભારતીય જનતા પાર્ટી ખોટા આવી રીતે પોલીસનો દુરુપયોગ કરી અને હેરાન કરવાના કિસ્સાઓ વારંવાર બન્યા છે અને આ એક દાખલો બેઠો છે. મને આજે સંતોષ છે, મને આજે ન્યાય મળ્યો છે. તો આ પ્રકારના કોઈ પણ પોલીસ અધિકારી આ પ્રકારનું બિહેવિયર કરે તો કોઈ પણ ગભરાયા વગર તમે કેસ દાખલ કરો. આજે મને ન્યાય મળ્યો છે એનો મને આનંદ છે.
ત્યારે હવે આ બાબતને લઈને તમે શું વિચારી રહ્યા છો અમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.